નમસ્કાર, Y N N ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો
નંદેસરી પ્રાથમિક શાળા વડોદરા ખાતે વર્ષ બે હજાર ચોવીસ અને પચીસમાં લેવાયેલ વાર્ષિક પરીક્ષાઓમાં પ્રથમ, દ્વિતીય અને તૃતીય સ્થાને આવેલ વિદ્યાર્થીઓના સન્માન સમારોહ કાર્યક્રમ કરવામાં આવ્યો, જેમાં શ્રી નરેન્દ્રસિંહ પરમાર જેમના દ્વારા ઇનામ વિતરણ કરાયું. ટ્રોફી, ચોપડા, રોકડ પુરસ્કાર અને કીટ પણ આપવામાં આવી હતી. આ પ્રસંગે શ્રી વિજયસિંહ પરમાર, ડેપ્યુટી સરપંચ રામસિંહ કાકા, પંચાયત સદસ્ય શ્રી શ્રીમતી મધુબેન સોલંકી, મહિલા ઉપપ્રમુખ વડોદરા જિલ્લા બીજેપી નર્મદાબેન, પંચાયત સદસ્ય પ્રતિકભાઈ કનુભાઈ પરમાર, શિક્ષકગણ ઉપસ્થિત રહ્યા હતા અને બાળકોને આશીર્વચન પાઠવ્યા હતા.
આજરોજ નંદેસરી પ્રાથમિક શાળામાં ઇનામ વિતરણનો કાર્યક્રમ યોજાયેલ હતો. ખરેખર શાળા એ ગામનું ઘરેણું છે એ કહેવત સાચી ઠરતી દેખાય છે. ખૂબ જ સરસ ભયાણી પરિવાર દ્વારા શાળાનું નિર્માણ કરેલું છે. લગભગ જિલ્લામાં નંબર વન ઉપર જાય અને શાળાના આચાર્યશ્રી અને એમનો સ્ટાફ પણ બાળકોને પણ જેવી સ્કૂલ એવું જ જ્ઞાન આપી રહ્યા હોય, ખૂબ જ આનંદ થયો. સૌ ભણે, સૌ આગળ વધે અને કન્યા કેળવણીનું પણ મહત્ત્વ અહીંયા જોવા મળ્યું છે. દીકરીઓએ પણ મોટી સંખ્યામાં સારા માર્ક્સ લાવી ઇનામ ગ્રહણ કર્યા છે. આભાર. જય માતાજી.
Subscribe now and press the bell icon. Never miss an update.